શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય 17, હિરણ્યાક્ષનો દિગ્વિજય, શ્લોક સંખ્યા 18, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ His Divine Grace A.C. Bhaktivedanta Swami Prabhupada દ્વારા. પ્રજાપતિર્નામ તયોરકાર્ષીદ યઃ પ્રાક સ્વદેહાદ્યમયોરજાયત તમ વૈ હિરણ્યકશિપું વિદુઃ પ્રજા યમ તમ હિરણ્યાક્ષમસૂત સાગ્રતઃ. શબ્દાર્થ: પ્રજાપતિ કશ્યપે નામ નામ તયો તે બેના અકાર્ષિત આપ્યા, યહ જે, પ્રાક પ્રથમ, સ્વદેહાત પોતાના દેહમાંથી, યમયોહ જોડિયામાંનો, અજાયત જન્મ પામ્યો હતો, તમ તેને, વૈ ખરેખર, હિરણ્યકશિપુમ હિરણ્યકશિપુ, વિદુઃ જાણે છે, પ્રજા લોકો, યમ જેને, તમ તેને, હિરણ્યાક્ષમ હિરણ્યાક્ષ, અસૂતા ને જન્મ આપ્યો, સા તે દ્વિતીય, અગ્રતઃ પ્રથમ. અનુવાદ: જીવાત્માઓના ઉત્પત્તિ કરતા પ્રજાપતિ કશ્યપે તે એટલે કે દિતિના જોડિયા પુત્રોને આ રીતે નામ આપ્યા. જેનો જન્મ પ્રથમ થયો હતો તેને હિરણ્યાક્ષ નામ આપ્યું અને જેનું દિતિએ પ્રથમ ગર્ભાધાન કર્યું હતું તેને હિરણ્યકશિપુ નામ આપ્યું. <laughs> ભાવાર્થ: પિંડ સિદ્ધિ નામે પ્રમાણભૂત વૈદિક શાસ્ત્ર છે. તેમાં સગર્ભાવસ્થાની વૈજ્ઞાનિક સમજૂતી સારી પેઠે વર્ણવી છે. એમ જણાવ્યું છે કે જ્યારે નરવીર્ય સ્ત્રીના ગર્ભાશય મુખમાંથી તેના રજબીજમાં બે જુદા જુદા બિંદુ વડે દાખલ થાય છે, ત્યારે માતા તેના ગર્ભાશયમાં બે શિશુઓ વિકસાવે છે અને પ્રથમ ગર્ભાધાનના ક્રમથી ઉલટા ક્રમે જોડિયાને જન્મ આપે છે. જેનું પ્રથમ ગર્ભધારણ થયું હતું તે બાળક પછીથી જન્મે છે અને જેનું પાછળથી ગર્ભધારણ થયેલું તે બાળક પહેલું જન્મે છે. ગર્ભાશયમાં જેની ગર્ભધારણા પ્રથમ થઈ હતી તે બાળક બીજા બાળકની પાછળ રહે છે. તેથી જ્યારે પ્રસવ થાય છે ત્યારે બીજા નંબરનું બાળક પહેલું આવે છે અને પ્રથમ બાળક બીજું દેખાય છે. આ પ્રસંગમાં એમ જણાય છે કે બીજા ગર્ભધારણના બાળક હિરણ્યાક્ષનો જન્મ પ્રથમ થયો હતો, જ્યારે પ્રથમ ગર્ભધારણ થયેલ બાળક હિરણ્યકશિપુનો જન્મ બીજા ક્રમે થયો હતો. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા સ્વયંભૂતલે સ્વયં રૂપ કદા મયં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રી કમલમ શ્રી ગુરુન વૈષ્ણવમ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હિરણ્યકશિપુ મોટા કે હિરણ્યાક્ષ મોટા? પહેલાં હિરણ્યાક્ષ બહાર આવેલા ગર્ભમાંથી અને પછી હિરણ્યકશિપુ. આપણે તો કોને માનીએ? જે પહેલો આવ્યો એને મોટા માનીએ ને, આ મોટો છે, 15 મિનિટ, 10 મિનિટ, 5 મિનિટ મોટો છે, હે ને? પણ તમે જુઓ, શાસ્ત્ર કેટલી પરફેક્ટ માહિતી આપે, દરેક વસ્તુની માહિતી આપે છે, દરેક વસ્તુની. કોઈ શાસ્ત્રની સીમાથી બહાર નથી કોઈ પણ નોલેજ. જે પણ છે બધું વેદમાં. વેદેશ સર્વે રહમેવ વેદ્ય, વેદેશ સર્વ રહમેવ વેદ્ય વેદાંત કૃત વેદ વિદેવ ચાહમ મત્ત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ. ભગવાને વેદમાં બધું જ જ્ઞાન આપી દીધું. તમે જો અહીંયા શું લખ્યું છે કે પિંડ સિદ્ધિ નામે પ્રમાણભૂત વૈદિક શાસ્ત્ર છે કે જેમાં માહિતી આવે છે કે જેનું ગર્ભાધાન પ્રથમ થાય, માનો કે જોડિયા બાળક કેવી રીતે ઉત્પન્ન થાય એ પણ બહુ સરસ સમજાવે છે કે જ્યારે નરવીર્ય સ્ત્રીના ગર્ભાશય મુખમાં તેના રજ બીજમાં બે જુદા જુદા બિંદુ વડે દાખલ થાય છે. એટલે આપણે તો આમાં ડિટેલમાં સમજ નહીં પડે, પણ ટૂંકમાં જ્યારે જોડિયા બાળક હોય તો પહેલું વીર્યમાં નરવીર્યનું બિંદુ જ્યારે રજ બિંદુમાં દાખલ કે જુદા જુદા, તો બે જોડિયા બાળક થાય. અને પહેલું જે રજબિંદુ હોય તે મોટું કહેવાય અને બીજું નાનું. અને પહેલું જે વિકાસ થાય, અહીંયા લખે છે કે પ્રથમ ગર્ભાધાનના ક્રમથી ઉલટા ક્રમે જોડિયાને જન્મ આપે છે. જેનું પ્રથમ ગર્ભધારણ થયું હતું તે બાળક પછીથી જન્મે છે અને જેનું પાછળથી ગર્ભધારણ થયેલું તે બાળક પહેલું જન્મે છે.
એટલે આપણે જેને મોટા માનીએ છીએ તે વાસ્તવમાં નાના છે, એનું ગર્ભધારણ પછીથી થયું છે, જો જોડિયા બાળક હોય તો. તો આ જ્ઞાન તમે જુઓ, આપણે જોઈ શકીએ કે એકું એક જ્ઞાન ભાગવતમમાં છે, અરે શાસ્ત્રોમાં છે, વૈદિક શાસ્ત્રોમાં છે. અને બધું જ જ્ઞાન છે, બધું જ વિજ્ઞાન, બધું વિજ્ઞાન છે. ફાઇટિંગ કરવી હોય તો એના શસ્ત્રો કઈ રીતે ચલાવવા, શસ્ત્રો કઈ રીતે બનાવવા, એનું વિજ્ઞાન છે. બીમાર પડીએ તો કેવી રીતે સારા થવું, એનું વિજ્ઞાન છે. આ ભૌતિક જીવનને સારી રીતે ચલાવવું કે જેથી આપણે આધ્યાત્મિક ઉન્નતિ કરી શકીએ, તેના માટેનું બધું જ આમાં છે. કઈ રીતે સંપત્તિ પ્રાપ્ત કરવી, કઈ રીતે કાર્ય કરવું જોઈએ, A to Z. આજે બધું જે થાય છે સ્પેક્યુલેશન થાય છે. માનો કે મેડિકલ સાયન્સ છે, તો મેડિકલ સાયન્સમાં એ લોકો મરદા ચીરીને બધું અભ્યાસ કરે, સ્ટડી કરે છે, તો એ વિજ્ઞાન નથી. વિજ્ઞાન હંમેશા પ્રૂવ થયેલું છે. આજે દરેક રોગની દવા છે, પણ આપણા એલોપેથીમાં નથી, એલોપેથી નથી. પણ નાડીશાસ્ત્ર, આપણા આયુર્વેદમાં કફપિત્ત વાયુના આધારે આખા શરીર ચાલતું હોય. શરીરમાં જ્યારે કફપિત્ત વાયુ ઇમ્બેલેન્સ થાય છે ત્યારે આપણે બીમાર પડીએ છીએ. કફ વધી જાય તો શરદી થાય છે, ઇત્યાદિ ઇત્યાદિ. વાયુ પિત્ત થાય, એસિડિટી થાય, અને વાયુ શરીરમાં રહ્યો હોય જુદી જુદી જગ્યાએ. આપણે વાયુના કારણે આપણા આ સાંધા દુખે છે, વાયુની ઇમ્બેલેન્સ, અથવા બહુ બધી વાયુ આપણા હાથની હલનચલનની ગતિ વાયુ આપે છે, આપણે ભાગવતમમાં જ જોઈએ છે. તો આ બધું જ્યારે ઇમ્બેલેન્સ થાય, આપણે એને જુદા જુદા નામે ઓળખીએ, સ્ટ્રોક ઓળખીએ, હૃદય રોગ ઓળખીએ, બીપી ઓળખીએ, પણ મૂળ વસ્તુ ઇમ્બેલેન્સ થઈ ગયું છે, કફપિત્ત વાયુ. તો એ બધું શાસ્ત્રમાં છે. તમે વિચારો, આપણે શાસ્ત્રને છોડી દીધા અને આપણે સારા બધાને સારા કરવા જઈએ તો એલોપેથી દવા આવી, હોમિયોપેથી દવા આવી. હોમિયોપેથી દવામાં પણ બધા સ્ટડી જ થયા કરે છે. હજુ કોઈ એમ નહીં કહી શકે કે હા, આ તમે દવા લો, સારું થઈ જ જશે. બિપિન કાકાને પગમાં દુખતું હતું, ચલાતું નહોતું, તમારા મિત્રને બધા ઓર્થોપેડિક, તો એણે રિફર કર્યું એમડીને, સર્જનને. તો પેલો કે સ્ટ્રોક આવ્યો હશે.
તો સ્ટ્રોક, અરે ભાઈ સ્ટ્રોક જેવું કંઈ નથી, આજે માણસ ચાલતો આવતો નહીં, સ્ટ્રોક આવ્યો છે, તમે એમઆરઆઈ કરાવો. મેં કે એમઆરઆઈની જરૂર નહીં, તમને ખબર પડે કે અમને ખબર પડે? તો એમઆરઆઈ કરે, પણ બિપિન કહે કે એમઆરઆઈ કરાવવા જ નહીં દીધા, હાલ્યા કરે, એટલે નહીં કરવા દીધો. નહીં સારું થયું, હોસ્પિટલમાં 2 દિવસ રહીને ઘરે આવી ગયા. આપણે જવાનું હતું, તો પગમાં દુખે, એક્સરે પડાવ્યો, કંઈ જ નહીં આવ્યું. ડૉક્ટર મારો બીજા મિત્ર એમડી છે, એણે દવા લખી, કેટલી બધી દવા લખી, કંઈ સારું નહીં થયું, ચલાવ્યું જ નહીં, પગમાં દુખ્યું. પછી ઘરે આવ્યા, આપણે યાત્રા ઉપરથી ઘરે આવ્યા, સાઉથ યાત્રા પછી. પછી હું અમારે બીજા એક ફેમિલી એમબીબીએસ ડીએચએફ નહીં પેલો ડીએફએમએસ ડીએસએમએસ કયું પેલું બીએચએમએસ છે ડૉક્ટર, બરાબર. તેને બતાવી, તેણે ગોળી લખી દીધી, બીજે જ દિવસથી ચાલતો થઈ ગયો. તો વિચારો, surgeon, orthopaedic doctor, x-ray, MRI, કેટલું પણ હતું શું, કાંઈ નહીં હતું, પણ પકડાયું નહીં. તમે વિચારો, આ અત્યારે આપણી સાયન્સની પ્રગતિ છે. એ લોકો એક એક પેટમાં દુખે છે તો દૂરબીન ઉતારો, એન્ડોસ્કોપી કરો, આ કરો, તે કરો. હે, એટલે વિજ્ઞાન ભૂલી ગયું છે, ભૂલી જ જવાયું છે. આયુર્વેદ શાસ્ત્ર ભૂલી, હવે લોકો આયુર્વેદથી પણ નફરત કરતા થઈ ગયા, કારણ કે તમે જાઓ આયુર્વેદિક દવા લેવા જાઓ, મારે એક રિલેટિવ છે, એ આયુર્વેદિક દવા આયુર્વેદિક દવા આયુર્વેદિક દવા એ પીએ તો લોહીનું પાણી જ થઈ જાય, એવા બીમાર થઈ જાય, બીજો રોગ આવી જાય. એલોપેથી હોમિયોપેથિક દવા કરે તો પણ એવું જ, શરદીની દવા તો શરદી સારી થઈ જાય પણ વાળ ઉતરી જાય કે કંઈક બીજું બીજી ગંભીર સમસ્યા થાય. તમે વિચારો, આજનું વિજ્ઞાન અને આપણા શાસ્ત્રનું વિજ્ઞાન કેટલો ફરક છે. આજ બધું આમાં શીખવાનું છે ને. આપણે જાણતા નહોતા કે આવી રીતે પહેલો બાળક જન્મે એ નાનો હોય, એનું ગર્ભાધાન પછીથી થયું હોય. કેટલી સરસ માહિતી આપે. આ શાસ્ત્રની માહિતી દ્વારા આપણે આપણું જીવન, ભૌતિક જીવન સુખ શાંતિપૂર્વક સારી રીતે જીવી શકીએ અને સાથે સાથે આધ્યાત્મિક જીવનની આપણે તૈયારી કરી શકીએ. એટલે કેટલા બધા ઋષિઓ શું કરવું જોઈએ શું નહીં, શુદ્ધ ભક્ત નથી તો કાંઈ વાંધો નહીં, તમે આવું કરો તેવું કરો તો ધીમે ધીમે શુદ્ધ ભક્તિ તરફ આવી જશો. પણ શાસ્ત્રના બોર્ડરમાં રહો, શાસ્ત્રની લિમિટમાં રહો. આજે આપણે શાસ્ત્રની લિમિટ બધી તોડી નાખી છે. આજે આખા વિશ્વમાં અરાજકતા છે, બધા ડરીને રહી છે, દરેક દરેક જણ. કોઈ સારું કરવા જાય તો વિરોધીઓ એનો વિપક્ષ એનો ટાંટિયા ખેંચે. બધે યુદ્ધ ચાલી રહ્યું છે. કેમ? શાસ્ત્રની બોર્ડર તોડી નાખી. શાસ્ત્રમાં વર્ણન છે ગાયની હત્યા કદી નહીં કરવી, પણ એક બહુ મોટો બિઝનેસ છે.
એનિમલ ફાર્મિંગ મીન્સ ગાયોને પશુપાલન કરે અને જ ગાયને કાપીને એનું ખાય, દૂધ આપતે, દૂધ લે, બધું લે, દૂધ, દહીં, ઘી વાપરે ગાયમાંથી અને એને કાપીને એને ખાય. તો પછી તમે શાસ્ત્રની લિમિટ તોડો એટલે આ બધું આ જે સમસ્યા થઈ ને તે એટલે થાય છે. પાકિસ્તાનમાં એક મસ્જિદમાં કંઈ હુમલો થયો, કહું ને કે થોડા વખત પહેલાં કેટલા લોકો મરી ગયા. બલુચિસ્તાન હુમલો કરે છે, રશિયન ઉપર હુમલો થાય, રશિયામાં હુમલો થાય છે, પેલેસ્ટાઇનમાં હુમલો થાય છે, બધી જ જગ્યાએ હુમલો થઈ રહ્યો છે. ક્રોએશિયા, કેટલી ખરાબ સ્થિતિ છે, કારણ કે શાસ્ત્રની લિમિટ તોડી દીધી છે. અને જો એટલે શાસ્ત્રમાં જે સાર છે, ભગવદ્ ગીતાનો પણ સાર કહી શકાય, અથવા એક ચરમ બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક કે આ બધી પરિસ્થિતિમાંથી કેવી રીતે નીકળી શકાય, તો એ શ્લોક છે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. બધા જ લોકના માલિક સર્વલોક મહેશ્વરમ સુહૃદ સર્વભૂતાનામ, બધા જ વ્યક્તિના એક એક જીવના સુહૃદ વ્યક્તિ, હા, અને દરેક વસ્તુના ભોગ કરવાના યોગ્ય ભગવાન જ છે. તો એટલું જાણવાથી આપણને શાંતિ મળે છે. આ ભગવદ્ ગીતા શાસ્ત્રનો સાર છે. શાસ્ત્ર કહે છે કે પરમ પુરુષ ભગવાન કૃષ્ણ બધાના મિત્ર છે, હા, એ જ બધાના માલિક છે અને એ જ દરેક વસ્તુને ભોગ કરવા યોગ્ય વ્યક્તિ છે. આ ત્રણ વસ્તુ જાણવાથી આપણને શાંતિ મળે છે. જે શાંતિ આપણે પૈસા, લોકો એમ સમજે પૈસા કમાઈશ શાંતિ મળશે. લોકોનું આખું શાસ્ત્રની બોર્ડર ક્રોસ કરી દીધી છે. શાસ્ત્રમાં કહ્યું છે કે આ રીતે શાંતિ મળશે નહીં. અમને ખબર શાંતિ કેવી રીતે મળે, અમને ખબર શાંતિ. અને શાંતિ મેળવવા માટે પોતાનું આખું જીવન, જીવનમાં સાંજે એક કલાક શાંતિ મેળવવા માટે આખો દિવસ અશાંતિ પ્રાપ્ત કરે અને અશાંતિને કારણે જે એક કલાક એને એમ કે શાંતિ મળશે, શાંતિ નથી મળતી, કારણ કે શાંતિ છે જ નહીં એમાં. એટલે શાસ્ત્ર તરફ જવું પડે. દરેક વસ્તુ સમજવા માટે શાસ્ત્રનો ઉપયોગ કરવો પડે. ઇવન આયુર્વેદ શાસ્ત્ર છે તે પણ ડૉક્ટર તમારી નાડી જુએ અને એને પલ્સ માપે, એને ખબર પડી જાય, અને પછી એ પલ્સ પ્રમાણે એ શાસ્ત્રમાંથી જુએ કે આટલા પલ્સ છે, આ છે, અને કે તમને વાયુનો પ્રોબ્લેમ છે કે કફનો પ્રોબ્લેમ છે કે પિત્તનો પ્રોબ્લેમ છે, અને એ પ્રમાણે બેલેન્સ કરવા માટે દવા આપે. આપણે તો આજે મેલેરિયા થયો હોય અને દવા લઈએ તો મેલેરિયાના રોગી પણ જંતુ પણ મરવે અને સાથે સાથે આપણું બ્લડના જે સારા એ છે રેડ સેલ એ પણ મરી જાય. <laughs> એટલે આવું થાય.
આ પેલું કયો રોગ હમણાં થાય ને, પેલા એના પાન આપણે ખાઈએ ને, હા, પપૈયાના, હા, ડેન્ગ્યુમાં પપૈયાના પાન ખાઓ તો એનો મતલબ ડેન્ગ્યુ પહેલાં પણ હતો, એમને એમ કેવી રીતે આવ્યું? એટલે બધી વસ્તુ એકદમ સરળ છે. ઇવન આપણે કમરમાં દુખતો હોય, પગમાં દુખતો હોય તો અમુક આ કમર દુખે કે સાંધા દુખે ને, તો આપણું પારિજાત વૃક્ષ છે ને, એના 4-5 પાંદડા તોડી લેવાના, ધોઈને પછી એને વાટીને એને એક ગ્લાસ પાણી લેવાનું અને ગરમ કરવાનું, અને એનું અડધું પાણી થાય ને પછી એ પી જવાનું, થોડું હુંફાળું પાણી, તો એમ કે સાંધા સારા થઈ જાય. તો વિચારો, હવે સાંધા સારા કરવા માટે ઓપરેશન કરીએ અને ઓપરેશન ફેલ ગયું તો, હા, અથવા તો સફળ નહીં થયું, એ ક્યાં સુધી રહે? સ્ટીલના પાર્ટ, બહારના પાર્ટ ક્યાં સુધી રહે? 10 વર્ષ, 15 વર્ષ. એટલે યુવાનોને તો ના જ પાડે, ભાઈ ઓપરેશન નહીં કરાવો, સહન કરો, તમે વૃદ્ધ થશો, મરવાની અણી પર આવશો 10 વર્ષ પહેલાં, ત્યારે ઓપરેશન કરાવો. એટલે આપણેમાં આપણું બહુ મોટું વિજ્ઞાન, બહુ વિજ્ઞાન વિકસિત થયું છે એલોપેથી જ્ઞાનનું. આપણે બહુ વિજ્ઞાન, હા, તમારા હવે તો રોબોટ સર્જરી, એ કેવી રીતે કરે સર્જરી? એની જે રીતે કરતા હોય તે રોબોટ કરે, એટલે લોકો જો રોબોટ સર્વિસ કરે. હે, પણ આપણે બોડી ખોલાવે શું કામ? હા, આયુર્વેદમાં પણ મને ખ્યાલ છે ત્યાં સુધી શસ્ત્રક્રિયા એટલે પેલું ઓપરેશન આવે છે, પછી કઈ રીતે કરે આપણને ખબર નથી. પણ ત્યારે ટેકનોલોજી કેટલી વિકસિત હશે કે લોકો બીમાર પડતા હતા, બીમાર તો પડે જ, પણ એની દવા પણ છે. જેમ બીમાર પડે તો દવા પેલા ડૉક્ટર જ કન્ફ્યુઝ થયા કરે કે આને શું પેટમાં એસિડિટી થતી હોય તો દૂરબીન સુધી ઉતારે, એનું પણ આખું સ્પેશિયાલિસ્ટ, ખાલી પેટમાં જ, પેટના જ રોગના સ્પેશિયાલિસ્ટ, બીજું કંઈ નહીં આવડે, આવડતું હોય પણ પેટના સ્પેશિયાલિસ્ટ, અને પેટમાં પણ એક જ રસના સ્પેશિયાલિસ્ટ, એવું બધું છે. <laughs> વિચાર, એની જગ્યા પહેલાં આવા કંઈ ડૉક્ટર નહોતા, કવિ કહેવાતા હતા, કવિરાજ. કવિરાજ શું કરે? કવિરાજ બ્રાહ્મણ હોય, એ લોકો આજે બ્રાહ્મણો હોય ને, કવિરાજ ડૉક્ટર હોય તો એને ખબર હોય, દવા આપે. મોટી મોટી હોસ્પિટલ તો ક્યાં હતી જ નહીં પહેલાં, ગામડામાં ક્યાં હોસ્પિટલ હતી? દવા આપે અને સાથે સાથે બ્રાહ્મણો ગ્રહો પણ જાણતા, મીન્સ શું કહેવાય, જ્યોતિષશાસ્ત્ર, એમાં પણ એક્સપર્ટ હતા. એટલે કોઈ બ્રાહ્મણ ઘરે આવે ને તો ડૉક્ટરનો ખર્ચ બચી જાય અને જ્યોતિષશાસ્ત્ર બની જાય. એને બ્રાહ્મણને ખુશીથી એ માંગે નહીં કે ચાલો મારે 400 રૂપિયા આપો પછી તમારી વિઝિટ લઉં, એવું નહીં. ઘરમાં આવે બ્રાહ્મણ, બ્રાહ્મણ બધા ઘરનું ભવિષ્ય જ્યોતિષ પણ જોઈ લે અને સાથે દવા પણ આપી દે. ચાલો બોલો, કેટલું સસ્તામાં બધું થઈ જતું હતું. અને કોઈ ઝઘડા બી થાય તો પંચાયત હોય ગામની અથવા શું કહેવાય જાતિની કોઈ વડીલ હોય મુખ્ય, તે લોકો બેસીને કરી દે. જેમ આપણે અહીંયા કોઈ સમસ્યા થાય તો કે પોલીસમાં થોડા જઈએ જ આપણે, તમારી પાસે આવો અથવા કોઈ સિનિયર ભક્તો પાસે જઈએ, પ્રભુ આ સમસ્યા થઈ છે, આ ભક્ત સાથે પ્રોબ્લેમ થાય, એટલે તમે ત્યાં અહીંયા સોલ્યુશન આવી જાય, ખ્યાલ આવે ને? એવી રીતે બધી સિસ્ટમ બહુ સરસ અમલમાં છે, બધું નોલેજ બહુ સરસ રીતે છે. પણ આપણે સ્પેક્યુલેશન કરીને સાયન્સ ડેવલપ કરીને ભણવાનું, આપણે ભૂગોળ, ઇતિહાસ, રિયલ ઇતિહાસ શું ભણવાનું છે? રામાયણ, મહાભારત એ ઇતિહાસ છે, રિયલ ઇતિહાસ મહાભારત, તે નથી ભણાવતા. હા, સ્પેક્યુલેટેડ બધું નોલેજ. ગણિત શીખવે, ઓકે ગણિત કામનું છે, પણ કેટલું કામનું છે? ભગવાન રામચંદ્રે પણ પુલ બનાવ્યો હતો, તો એમાં તો વાંદરા પાસે બનાવ્યો, તો વિચારો સમુદ્ર પર 100 યોજન લાંબો, તો ટેકનોલોજી તો હતી જ ને. લોકો કહે તો ભગવાન હતા, નહીં ભગવાન હતા બરાબર છે, પણ એમણે એ ધારતે તો એમ પુલની જરૂર નહોતી, એમણે પુલ બનાવ્યો. મીન્સ આપણે બધું નોલેજ છે. રામાયણમાં જ તમે વાંચશો કે જ્યારે ભરત ભગવાન રામચંદ્રને મળવા મનાવવા માટે કે નહીં આપણે જઈએ અને ભગવાન રામને પાછા બોલાવી લાવીએ અયોધ્યામાં, તે સરયુ નદી કે ક્યાંક સરયુ નદી કિનારે હતા, તો રામાયણમાં વર્ણન છે કે મોટા મોટા રોડ બનાવે છે, હે, રાજમાર્ગો બનાવે છે અને બહુ ઓછા સમયે તૈયાર કરી દે છે. અહીંયા તો આપણે એક્સપ્રેસ વે તૈયાર કરવો તો કેટલા વર્ષોથી ચાલતો હશે, બનાવતા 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 હમણાં ઓપન થયો. પણ આમણે રાજમાર્ગ કેટલો પહોળો અને એમાં વર્ણન છે, મને અત્યારે યાદ નથી, ઘણા વખત પહેલાંથી વાંચેલું, કેટલો મોટો રાજમાર્ગ બનાવે છે. તો એ કેવી રીતે ટેકનોલોજી નહોતી ત્યારે, બધા આદિમાનવ હતા કે પથ્થર ઉપર હથોડી, અરે આ પેલું શું લાકડી હોય, ડાળખી હોય, એની પર પથ્થર હોય ને એને હથોડી તરીકે, એવા આદિમાનવ. આપણા પૂર્વજ આદિમાનવ નહોતા, બહુ એક્સપર્ટ હતા. અત્યારે બધા આદિમાનવ જેવા છે, કોઈ દવા કઈ આપી તે ખબર નહીં પડે. હા, માથું દુખે, હાથ દુખે, પગ દુખે, બસ એક દવા આપી દીધી ને એન્ટીબાયોટિક આપી દીધી, જે થવાનું એ થાય પછી હમણાં સારું કરો. હે ને, એન્ટીબાયોટિક કેટલી નુકસાનકારક છે, અમુક દેશોમાં બેન છે.
તમે વિચારો, આપણું ભારત ભૂમિ કેટલી પવિત્ર હતી કે આ બધી વસ્તુ ફ્રીમાં થતી હતી. દવા ફ્રી. બ્રાહ્મણ આવે, તમે બ્રાહ્મણ આવે એટલે એને કંઈક આપણે આપી દઈએ એક દક્ષિણા તરીકે. બ્રાહ્મણ પણ લોભી નહીં હોય કે મારી આટલી ફી. તો આટલું સરસ આપણી પાસે હતું. હા, અને આ બધી વસ્તુ ખરાબ છે કળિયુગમાં, એક જ વસ્તુ સારી છે. કલેર દોષ નિધે રાજન અસ્થિ એકો મહાન ગુણ. બસ એક મહાન ગુણ છે અને એને કારણે આપણે કલયુગની પૂજા કરીએ છીએ. બાકી આ બધું વિનાશ થઈ ગયું છે, કોઈ શાસ્ત્ર સારી રીતે રહ્યું નથી. એક જ મહાન ગુણ છે, કીર્તનાદેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ વ્રજેત. બસ ભગવાનનું કીર્તન કરો, એ જ એક સારામાં સારી વસ્તુ છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો.